છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં હવામાન વિભાગની આગાહી મુજબ ભારે જોશમાં પવન અને વાવાઝોડું આવતા ખેડૂતોને મકાઈ, તલની ખેતીમાં ભારે નુકસાન અને ખેતરના છેડા પર કરેલ દેશી કેરીઓના આંબા પર લાગેલી દેશી કેરીઓ તમામ કેરી પવન અને વાવાઝોડામાં નીચે પડી ગઈ હતી. આ વાવાઝોડામાં દેશી કેરીઓ આંબા પરથી નીચે પડી જતા ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તારીખ પાંચ પાંચ બે શૂન્ય બે પાંચના સોમવારના આજરોજ સાંજના સમયે ભારે પવન અને વાવાઝોડું આવતા અનેક લોકોના પતરા ઉડ્યા, સાથે પવન એટલો ફાંસ હતો કે પવન અને વાવાઝોડામાં લીમડાના ઝાડ અને ગુલમોરના ઝાડ પણ તૂટી પડ્યા હતા. સાથે અનેક લાઇટના વાયરો તૂટી પડ્યા હતા અને નસવાડી નગરના ચાર રસ્તા પાસે બે લાઇટ વીજના થાંભલા પણ તૂટી પડ્યા હતા. સાંજના સમયે પવન અને વાવાઝોડું આવતા લાઇટ વીજના થાંભલા પડી જતા નસવાડીની એમજીવીસીએલના સ્ટાફ દ્વારા સવારે ટ્રેક્ટર બોલાવીને ટ્રેક્ટરમાં સાંકળ લગાવીને લાઇટ વીજના થાંભલાને ટ્રેક્ટરમાં બાંધીને હટાવાયા હતા. અને હવામાન વિભાગની આગાહી મુજબ ભારે પવન અને વાવાઝોડું આવવાતા અનેક લોકોને ભારે નુકસાની થઈ હતી. સાથે અલગ અલગ જિલ્લાઓમાં પણ ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો. સાંજના સમયે પવનમાં પડેલા ઝાડોને માણસો બોલાવીને રસ્તાઓને ખુલ્લા કરવામાં આવ્યા હતા. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટાઉદેપુર.
મારું નામ સુરેશભાઈ રૈજીભાઈ ભીલ, ગામ નન્નુપુરા. અમારા ગામની અંદર આજે કમોસમી વરસાદ થવાથી જે અમારા ગામમાં આંબાની ખેતી થાય છે, કેરી છે, તે ત્રણસોથી ચારસો મણ કેરી આ કમોસમી વરસાદને લીધે નિષ્ફળ ગઈ છે અને ખાસું બધું નુકસાન થયું છે. જેમાં અમને આ જે મકાઈની ખેતી છે, તલની ખેતી છે અને જે આ કમોસમી વરસાદને લીધે સરકારશ્રી દ્વારા અમને જે કંઈ લાભ મળે એવું કંઈ થાય, કેમ કે આ વર્ષે દિવાળીને દિવસથી વરસાદ ચાલુ રહ્યો અને અત્યાર લગીન વરસાદનું ચાલુ ને ચાલુ રહે છે અને કુદરતનો પ્રકોપ છે કે શું છે તે અમને ખબર નથી અને આટલું બધું નુકસાન થાય છે. જે અમને આ નુકસાની થાય છે, સરકારશ્રી દ્વારા ખેતીવાડી વિભાગ અને જે બી હોય જે અમને લાભ આપે એવી અમને ખેડૂત તરીકે નમ્ર વિનંતી છે. જે આપ સરકારશ્રીને દ્વારા સરકારશ્રી દ્વારા જે કંઈ રજૂઆત થાય તે અમને લાભ મળે એ અમે ખેડૂત તરીકે નમ્ર વિનંતી કરીએ છીએ.
ખેતીમાં તમારે શેનું નુકસાન થયું છે?
અમારે ખેતીમાં અમારે ચારસોથી પાંચસો મણ આ અમારે કેરીની ઉપજ થાય છે અને મકઈ મકઈ અને તલની ખેતી થાય છે. જે પવન આવવાથી, વાવાઝોડું આવવાથી બધી પાકના જે ઊભો પાક છે તે ઊભો પાક નિષ્ફળ ગયો છે, નીચે પડી ગયો છે અને બિલકુલ નુકસાની છે. અને તલમાં અમે કાપેલા છે, કાપેલા ઊભા ઊભા રાખેલા છે, એમાં વરસાદ પડવાથી એ તલની બી ખેતી અમારે નિષ્ફળ ગઈ છે. એ જ અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે આ નુકસાની ગઈ છે એ નુકસાનીનું વળતર જે સરકારના રાહ ધોરણ પ્રમાણે મળતું હોય તે અમને મળે, એ જ અમને અપીલ છે.